So hey guys, good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. Finally અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના ઇવનિંગના 9 એન્ડ અત્યારનો મસ્ત મજાનું સેટઅપ ચાલે છે. શાંતિવાળો માહોલ છે ઘરનો અત્યારે, કેમ કે પપ્પા ગયા છે બારે અને મમ્મી છે કિચનમાં એઝ યુઝ્યુઅલ માત્રામાં. પહેલાં તો જોઈએ શું કરવાનું છે, શું પ્લાન છે અત્યારનો ઇવનિંગનો. અને અત્યારે વાગવામાં તો કેટલા છે? 9 વાગ્યા છે. યસ ગાઈસ, વાગવામાં છે 9 અને અત્યારે બનાવે છે મમ્મી ભાખરી. અત્યારે એ પ્લાન છે એનો. હવે પૂછીએ આગળ આગળ શું છે. Mummy, good evening.
Hello, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ચાલો બધા ભાખરી પેલા બનાવવા અને પછી ભાખરી જમવા.
તો યસ ગાઈસ, અહીંયા ચાલે છે ભાખરીની પ્રિપેરેશન. અને આ કયો કુર્તીનો કલર, આ કયો પહેર્યો? લેમન કલર અને કેવો કલર કહેવાય?
લે.
Lemon yellow.
તને કયો લાગે છે?
ના, તું કે, મને તો
મને કેવી લાગે છે ઈ કે, કલર તો હોય જે હોય પણ કેવી લાગે છે?
તને જ આમાં ના ના આમાં.
મને ગમી એટલે હું.
You look very very pretty. Oh my God mummy, wow.
શું રિયાબેનનો જન્મદિવસની તમે કેટલી બધી ગિફ્ટ આપી, કેટલી બધી કમેન્ટ કરી તમે બધાને thank you આપો.
કેટલી કમેન્ટ્સ આવી એના માટે thank you. હું કહેતા ભૂલી ગઈ તો હું બોલો બોલો, પહેલા તમે બોલી જાઓ.
રિયાબેનને હજી એટલો વધારે સપોર્ટ આપો, તમારા સપોર્ટની રિયાને ખાસ જરૂર છે. તો શું રિયા એ પ્રમાણે બ્લોગ બનાવે. આ રિયાબેન હજી થોડુંક આળસ કરે છે બ્લોગ બનાવવામાં.
ઓકે, તો
કમેન્ટમાં લખો રિયાબેન આળસ ન કરો, બ્લોગ મૂકો, કમેન્ટ એની કરો.
ઓકે, ઓલરાઈટ, થઈ ગયું. Thank you, thank you. જો ગાઈઝ, આ એક કળા છે, આટલો મીઠો રિપ્લાય આપવો ને એ એક મારામાં talent, it's my talent mummy. આ એટલે એક કળા કહેવાય. અને પહેલા તો thank you so much for everybody કે મારા બર્થડેમાં આટલી બધી મસ્ત મસ્ત કમેન્ટ્સ કરી એના માટે thank you so much દિલથી. બસ આવીને આવી રીતે સપોર્ટ કરો, હજી કરતા રહ્યો. અને મારો નેક્સ્ટ જ્યારે પણ હવે બર્થડે આવશે નેક્સ્ટ યરમાં, એટલે ત્યારે આમ આપણે મસ્ત રીતે કંઈક સેલિબ્રેશન કરશું ને સેલિબ્રેશનની સાથે જ સેલિબ્રેશનનું જે બિલ પેમેન્ટ કરે એ માણસોની હાજરી. પપ્પા, તમારું કેટલું પરફેક્ટ ટાઈમિંગ, જ્યારે પણ એમ બિલની વાત થાય ને ત્યારે તમારી હાજરી થાય. ત્યારે જ પપ્પાની બિલ પ્રોપર આપવાના હતા ને ત્યારે જ બિલની વાતમાં હાજરી થઈ ગઈ. હેલો પપ્પા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં?
અને શું શોપિંગ કરવા ગયા હતા, શું ખરીદી કરવા ગયા હતા તમે?
શોપિંગ કરવા ગયો તો બધું શાકભાજી લેવા ને ફ્રૂટ લેવાને ગયો તો અને દૂધ લેવા ને એવું બધું ગયો તો.
હા હા ઓ my God guys, આમ તમે જોઈ શકો છો.
આજે કેવું બન્યું?
શું કેવું ભાઈનું, શું થયું?
આજે દૂધ લેવા ગયો ને તો એક્ટિવામાં 1 લીટરની દૂધની કોથળી મેં રાખી હતી અને હું ગોળ લેવા ગયો.
હા, હા,
તો દૂધની કોથળી હતી ને એ કૂતરાએ ઝટકી લઈ ગઈ. તો મેં કીધું આપણે પરાણે દાન કરવાનું છે આજે પ્રેમથી.
એવું થયું.
હા, પરમ દિવસે શ્રાવણ મહિનો થાય ને તો શંકર ભગવાને કીધું એક્સ્ટ્રા દીવો ચડાવીએ.
હા, પરાણે દૂધની કોથળી આવી રીતે મેં આમ ટીંગાડી હતી. એટલે લીટર એક દૂધની કોથળી હતી ને લઈને મોઢા પર વહી ગયું.
શરૂઆત આજથી કરો.
મારા સામે હતી, ભાઈ ચાટવા માંડી, એટલે મને કીધું હવે એના નસીબનું છે, હવે ભલે દૂધ પીવે.
ઓ યસ, ઓલરાઈટ છે, સારું.
સારું કર્યું.
ચાલો, કૂતરાને અત્યારે દૂધ, આમે શ્રાવણ મહિનો કાલથી ચાલુ થાય છે ને મંડેથી, એટલે પહેલા જ એડવાન્સમાં આપણે શું કહીએ દૂધનું
તને શું ભાવે છે એ વસ્તુ લઈ આવ્યો.
શંકર ભગવાને કે પેલા
આલુ. Yes, it's my all time favourite. તો અહીંયા ફ્રૂટની થોડી ઘણી શોપિંગ થઈ ગઈ છે, એને લઈ આવ્યા છે પપ્પાનું. જે અત્યારે હમણાં આ ટમેટાનો યુઝ થઈ જવાનો છે, કેમ કે ટમેટાનું જ શાક બનવાનું છે, એટલે જોઈએ હવે. ચાલો ગાઈસ, તો એ બધી અત્યારે પપ્પા શોપિંગ કરીને છે અત્યારની. તો મમ્મી બોલો, બે શબ્દ, શું કહીએ?
થેપલા ખાવા.
થેપલા, થેપલા બોલ. નહીં, થેપલાની ભાખરી બનવાની છે ને, ભાખરી ભાખરી.
ભાખરી ભાખરી બનાવવાની છે.
તો કેટલી ટાઈટ, કેટલી વાર લાગશે?
હજી તો ભાખરી શરૂઆત નથી કરી, હજી તો મેં લોટે નથી બાંધ્યો.
ઓકે ચાલો, તો એવું બધું છે. અત્યારે બનવાનું છે ભાખરી ને ટમેટાનું શાક.
આપણે રિયાની ભાષામાં કઈ મસ્ત મજાનું ટમેટાનું શાક બનવાનું છે અને ભાખરી. ચાલો બધા તમારા વ્યુઅર્સ જમવા માટે. આ કડક ને પોચી ભાખરી કેવી હોય? કડક કે પોચી?
કડક હોય, કડક ભાખરી બિસ્કિટ જેવી હોય.
હું તો પેલા બધાને બનાવવા બોલાવું છું.
ભાખરી છે ને બિસ્કિટ જેવી હોય, પોચી ના હોય. પા
આ તારા વ્યુઅર્સને કે બનાવવા આવો ભાઈ.
હું તો પેલા બનાવવા બોલાવું.
બનાવવાની તકલીફ ના કરતા, જમવાનું તૈયાર થાય ત્યારે આવવાનું હોય.
જમવાનું તૈયાર છે, આવી જાઓ, એવું બધું છે.
જમીને આપણે રેસીપી કહેજો કે ભાઈ સરસ બની છે, એ રીતે આપણે કહેવાનું.
રેસીપી આજે શું રેસીપી?
આ ભાખરીની રેસીપી જમી લઈ પછી કહેવાય કે સરસ બની છે.
ભાખરીની રેસીપી? ઓકે ઓલરાઈટ છે, ભાખરીની રેસીપી આપવી છે એવું છે ને?
ઓકે.
ભાખરી તો નોર્મલ બધાને ભાખરી તો આવડતી છે.
ઓકે તો ચલો, એ બધું છે. તો ભાખરી તો આવડતી હોય, એમાં કઈ રેસીપી તો દેવાની જરૂર નથી. આ તો અત્યારે શું કે અત્યારે પપ્પાને ખાવાનું મન થયું તો ભાખરીને ટમેટાનું, ખબર નહીં પપ્પાને ગમે.
ભાખરીની રેસીપી તો બધાને આવડતી છે ભાખરી.
રેસીપી આવડતી હોય, ભાખરી બધાને બનાવતા આવડતી હોય, તો બનાવવામાં મહેનત પડે છે ને. એટલે શું કહું કે તમે જમવા આવો ને એટલે જમી લ્યો ત્યારે એમ કહેવાય કે ભાખરી સરસ બની હો, એવી રીતે.
ઓ એવું છે, એવું છે. ઓકે ચાલો, તો એવું બધું છે ગાઈઝ. એન્ડ યસ, અત્યારે શું કયા ડબરા અને ડબરીને કંઈક કાઢવાનું છે, તો ફાઇનલી અત્યારે પહેલા એમાં હેલ્પ કરી દઈએ. ક્યાંક અત્યારે મારે ઉપર ચડવાનું છે ગાઈઝ, આમ હવે Look at this.
પેલા એવું છે કે જો અત્યારે સ્ટાર્ટ તો આખું મસાલિયું જ ખાલી છે. જો હેલ્પ કરીએ તો મસાલિયામાં બધું પેલા મસાલિયું બધું આખું ભરી જાય.
Plain masala. ઓકે, તો આ બધું ભરવાનું છે, તો ચલો ભરી લઈએ.
અને એક બીજું કોમેન્ટમાં તમે કહેજો કે તમને ભજન સાંભળવાના બાના ગમતા હોય તો, તમને ભજન સાંભળવા હોય તો રિયા તમને વિડીયો એ બનાવીને આપે.
અને ફટાફટ હવે નેક્સ્ટ વિડીયોમાં કોમેન્ટ કરો.
તમે કોમેન્ટમાં લખો કે તમને ભજન સાંભળવા છે, જૂના પ્રાચીન ભજન ને કૃષ્ણ ભગવાનના, શિવના. શ્રાવણ મહિનો આવે છે તો તમે બધા શંકરના ભજનને સાંભળવા હોય તો ખરેખર આપણે તમે કમેન્ટમાં લખી અને કયો રિયાને. અને જેમ બને એમ વહેલી તકે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ બીજાને પણ કરો, તમે પણ કરો પોતે. અને જલ્દીથી જલ્દી બી આપણે રિયાને સપોર્ટ કરવાનો છે, જેથી કરીને એ આગળ આવે અને તમને બધાને નવું નવું, તમને હજી કેટલી બધી ટૂર બતાવવાની છે, ક્યાં ક્યાં લઈ જવાના છે, પણ તમે સપોર્ટ કરો પછી.
ઓકે, ચલો, થઈ ગયું. તો ઓકે ગાઈઝ, આ બધું હતું એટલે પપ્પાએ જે પ્રમાણે કીધું એ સમજી જવાનું. કરી દેજો ફટાફટ, લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો. એન્ડ અત્યારે ભાખરીને એમાં મીઠું વયું ગયું છે. તો ફાઇનલી એવી બધી અપડેટ છે. ને મેન જે તમને કીધું કે બાના જે ભજન છે, તમને શ્રાવણ મહિનો સ્ટાર્ટ થવાનો છે, જો તમારે સાંભળવા હોય ને મિસ કરતા હોય મારા ઓલ્ડ વ્લોગમાં તો આવતા જ. એટલે હવે તમે મિસ કરતા હોય તો એક કમેન્ટ કરો બધા નીચે કે યસ. એમાં પછી હું પાછળ ભજનનો બ્લોગ બી એડિટ કરું, પાછળ ભજન બી એડિટ કરું, કેમ કે શ્રાવણ મહિનો સ્ટાર્ટ થાય છે તો થોડુંક એ પ્રમાણે ભક્તિ એમ એટલી થોડીક થઈ જાય એમ. અને મસાલિયાનો ઓર્ડર તો મને દીધો હતો, પણ હવે આ બ્લોગમાં
પણ શું કરીએ, રિયાબેન બ્લોગ બનાવે છે તો વચ્ચે ડિસ્ટર્બ ન કરાય ને.
ચલતા હે કભી કભી.
તો શું છે?
એમાં એવું ગાઈસ, તમે કમેન્ટ ના કરતા કે હું ખાલી બ્લોગ બનાવું એમાં.
ના ના, એવું છે કે રિયાબેન બ્લોગ બનાવતા બનાવતા તો એમનો કઈ, રિયા તું આ બનાવી દે, આ કાઢી દે. એટલે રિયાબેન એનું કામ કરું, હું મારું કામ કરું.
ઓકે, ચલો, તમે તમારું કામ કરો, હું મારું કામ કરું. ઓકે, ડન. ચલો ગાઈઝ, હવે બહુ બધી ક્લિપ આજનો મને એવું લાગે છે કિચન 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 અને ભાખરી.
કિચન વગરનું કોનું ઘર હોય?
કોનું હોય? કોઈનું ન હોય, કેમ કે ખાવું તો યાર એમ
કિચન વગર કોણ હોય એ મને કહો. જમ્યા વગરનું તો કોઈ દુનિયામાં માણસ રહી ન શકે.
ખાવું તો બહુ ઇમ્પોર્ટન્ટ છે, જરૂરી છે લાઈફમાં.
એટલે કિચન તો પેલા મેન છે, કિચન જ મેન છે.
અને યસ, હવે થોડીક બાની ને દાદાની અપડેટ જોઈએ.
ફાઇનલી
અત્યારે આવી ગઈ હતી પાર્કિંગમાં. પાછળ તમે જોતા હશો ગાડીની અપડેટ. ગાડી થોડી ઘણી ક્લીન કરવા માટે, જો કે ક્લીન તો હતી જ, પણ તોય થોડી ઘણી બહુ પ્રોપર ક્લીન પર વે મેં બ્લેક કલર આ જાના ચાહીએ. લુક એટ this, એકદમ સાવ ક્લીન થઈ ગઈ ને ગાઈસ, જો, નીટ એન્ડ ક્લીન. મારી ગાડીની વાત કરું તો યાર એમાં તો ખરેખર શું જ કરું, એક તો અંધારું આવે છે પાછળથી, બટ યસ, શાયદ આવતું હશે. મારી ગાડીની વાત કરું ને તો ક્લીન કરવાની જરૂર અત્યારે એને છે વિચારીને, કેમ કે એટલી યુઝ એન્ડ અત્યારે યુઝ છે ને બધાયથી જાજો ટુ વ્હીલરનો થાય છે મારી, એટલે એને પણ ક્લીન કરવાનો વારો જ નથી આવતો. અને પાછળ બેકગ્રાઉન્ડમાં લાઇટની માત્રા થોડીક ઓછી જ છે, એટલે પહેલાં તો ઉપર જઈએ, જોઈએ હવે શું છે શું નહીં. એટલે હું અત્યારે નીચે એ જ કરવા ગઈ હતી, પણ મારીનો તો ટાઈમ ન મળ્યો, એટલે આ મોટી કરી દીધી.
ચલો ગાઈસ.
મસ્ત મજાનું ટમેટાનું શાક બનાવવાની મસ્ત મજાની પ્રિપેરેશન થઈ ગઈ છે, ડન. અહીંયા છે ટમેટા, અહીંયા છે મમ્મી ને અહીંયા આવી ગયું છે તેલ. તો ફટાફટ હવે ફટાફટ મમ્મી બનાવશે ટમેટાનું શાક.
હમ.
એન્ડ ભાખરી પણ છે સામે. તો ભાખરીને હજી કેટલી વાર લાગશે ફાઇનલી મમ્મી?
ભાખરીને હજી ટાઈમ લાગશે, પેલા શાક બને પછી ભાખરી.
ઓકે ચલો, તો યસ, અહીંયા ફટાફટ તેલ આવી ગયું છે. અને મમ્મી, કાલ પરમદીમાં સમથિંગ આપણે એક રેસીપીનો વ્લોગ આપશું, તો you think about your recipe.
તમે નક્કી કરો, કમેન્ટમાં કરો કઈ રેસીપી આપીએ.
કમેન્ટ કરો ને તુંય વિચારજે કે શું આપવું છે, પણ કંઈક યુનિક આપવું છે. તો બને રહીને કાલ પરમ દિવસે, બે દિવસમાંથી એક દિવસમાં કંઈક રેસીપી.
નવી હોય એવી એટલે. અમારો બ્લોગ કેવો લાગે છે તમને? રેસીપી જોવી વધારે પસંદ છે?
બે મને એક શબ્દ પૂરો બોલવા ના દે યાર, મને મોકો આમ કેમેરો મારા હાથમાં હોય ને તોય ના બોલવા દે. એનીવે, તો યસ, હવે હું એમ કહેતી હતી કે કાલ
દુનિયામાં બોલવું જરૂરી છે, મૂંગું રહેવું નહીં, બોલવું જરૂરી છે.
મમ્મી, ઓ my God. ચલો તો ગાઈઝ, હું તો શું કહેતી હતી, યસ,
બોલે એ માણસ સારું લાગે કે મૂંગા એ સારું લાગે? તમે કમેન્ટમાં કરો.
એ ધરાર કરે છે ભાઈ, હવે સમજી જાઓ. અહીંયા મસ્ત મજાનો ટમેટાનો શાકનો થઈ ગયો છે વઘાર.
કમેન્ટ કરો, મૂંગા એ સારું લાગે કે બોલે?
આય માં મમ્મી, તેલ ઉડી ગયું મને જરાક. એનીવે ચલો ગાઈઝ, તો હા, હવે હું કહેતી હતી ફાઇનલી આ વઘારનો અવાજ દેવાઈ ગયો, થઈ ગયું બધું ઓકે. તો હું કહેતી હતી તમને કે કાલ પરમ દિવસમાં એક મસ્ત મજાનો રેસીપીનો વ્લોગ આવવાનો છે અને એ કંઈક મસ્ત યુનિક એમ હશે ને તમને રેસીપીના વ્લોગ જો કેવા લાગે છે એ પણ કમેન્ટ કરજો. જો જોવો હોય ને તો કમેન્ટ કરજો ને તમારે કોઈ રેસીપી જોતી હોય ને તો એ કમેન્ટ કરજો કે કઈ વસ્તુની રેસીપી જોઈએ છે એ. એટલે હવે વિચારશું, થિંક કરીએ છીએ કે શું બનાવીએ ને શું કંઈક અલગ કંઈક યુનિક શેર કરશું એમ.
હા,
નોર્મલ નહીં, વસ્તુ એ જ હશે પણ ટ્રાય અને બનાવવાની રીત બધી અલગ અલગ હશે એમ.
બીજું બીજું કંઈ કરીએ કે ન કરીએ, શ્રાવણ મહિનામાં અમે એક વસ્તુ કરશું. શ્રાવણ મહિનામાં જેટલા જામનગરમાં શંકર ભગવાનના મંદિર છે પુરાણા બધા પ્રાચીન, એના દર્શન અમે જરૂર કરાવશું તમને, કેટલા વર્ષો જૂના છે.
યસ, બેડ ન્યૂઝ ગાઈઝ, અહીંયા મારો નખ.
કારણ કે જામનગર એ છોટી કાશી છે, એટલે જામનગરમાં મંદિર બહુ જાજા છે અને શ્રાવણ મહિનો આવે છે એટલે દર્શન અમે કરશું ને તમને કરાવશું.
હા યસ, બરોબર છે. એટલે
અને તમારા મંદિરના કહેજો અમને, કમેન્ટમાં લખજો, કઈ એવું સારું હશે, નજીકમાં હશે તો ન્યાય આવશું અમે.
અને ગુડ ન્યૂઝ, મારો નખ છે એ તૂટી ગયો. એન્ડ યસ ગાઈઝ, અહીંયા મારો નખ, યાર શીટ, આ મમ્મીના કામના લીધે મારા નખ તૂટવા માંડ્યા. એની વે ચલો ગાઈઝ, અહીંયા મસ્ત મજાનું યમી યમી શાક આપણું ટમેટાનું છે રેડી ને સામે બનવા જઈ રહી છે ભાખરી. પપ્પા ગયા હતા બારે, તો મારું ફેવરેટ ફ્રૂટ પપ્પા લઈને આવ્યા હતા મેલ્ટન આલુ. ચાલો બધા આલુ ખાવા માટે કેટલાને ભાવે છે એ પણ કમેન્ટ કરો, કે મમ્મીને તો આલુ જરાય નથી ભાવતા એવું મને સાંભળવા મળ્યું હતું.
અમે કહીએ છીએ કમેન્ટ કરો, કમેન્ટ કરો, પણ કમેન્ટ તો તમારી બહુ ઓછી આવે છે.
થોડુંક આળસની માત્રા ગાઈસ તમારી એ મારી જેમ વધારે છે.
હા, કારણ તમારા બ્લોગરે આળસુડા અને બ્લોગ જોવા વાળા આળસુડા, કારણ કે
વ્યુઅર્સ એ આળસુડા. અરે ક્યા બાત હે. ચલો
બ્લોગ બનાવવા વાળા બહુ મૂકે છે બહુ મોડા અને કમેન્ટ બહુ ઓછી આવે છે, એટલે કમેન્ટ કરો.
બહુ ધાપા મારી દીધા, એટલે એવું બધું છે અત્યારની અપડેટ. આજે ભાખરીની આ લોટ બાંધવાની ટેકનિક છે ને મમ્મી, જરાક આમ કર, આમાં મહેનત બહુ છે અને આ રીતે કરવું બહુ પડે. એક આ ને એક રોટલાવાળું જે છે ને એમાં યાર it's too much મહેનત, આઈ નો. તો આમાં જે રીતે કરવું પડે ને જેટલી વાર આને શું કહેવાય, ઓલું શું કહેવાય આને શું યસ, મસળવો પડે.
મસળવો પડે.
તો આની લુક એટ this નઝાકત and મહેનત. યસ યસ યસ. આમ કરવાથી શું થાય?
ભાખરી સારી બને.
ભાખરી સારી બને. આ ને એક રોટલાનું જે ઓલું છે ને એને આવી રીતે કરવાથી એમાંય રોટલાનું સારું બને અને ભાખરીના એમાં ફટાફટ મમ્મી તું આવી રીતે કરી લે અને હું ભાખરી ફટાફટ ચોળવી લઉં. ચોળવા લાગુ હેલ્પિંગ હેન્ડમાં રિયા પંડ્યા હશે. એટલે ગાઈસ ચાલો અત્યારનું એવું બધું ડિનર છે, મસ્ત મજાનું ભાખરી ને ટમેટાનું શાક, ગરમા ગરમ ભાખરી કે સાથ ગરમા ગરમ માહોલ છે.
જોઈ લીધું મારા સાહેબ.
રેડી રેડી મસ્ત મજાની ભાખરી થઈ ગઈ છે રેડી. એન્ડ ભાખરી બનાવવા વાળા અને ભાખરી ખાવા વાળા પણ. તો ચાલો બધા ભાખરી ખાવા માટે. Yes, look at this check jam bhakhari.
ચાલો ભાખરી.
Guys finally આજના વ્લોગનો એન્ડ કરીએ છીએ અહીંયા. જો જોવાની મજા આવી તો ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, કમેન્ટ કરી દો. શું કરવાનું છે બોલો બે, જલ્દી જલ્દી લાઈક કરો.
બસ હવે ક્યાંક લઈ જાય તો બસ હવે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અરે એન્ડ એન્ડ એન્ડ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને ઈ કરવાનું તો આમ મોઢું તો દેખાડ મારું.
હા બાબા, એટલે ભલે
એ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં કે ભૂલી જાઓ છો.
નથી. ઓકે ગાઈસ, ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને આજના વ્લોગનો પણ એન્ડ અહીંયા જ કરીએ છીએ. અને નેક્સ્ટ વ્લોગ ફટાફટ અત્યારે તમે આમ રેડીની શકલમાં જોતા હશો, એ નેક્સ્ટ વ્લોગમાં જોવા મળશે કે શું કરીએ છીએ, કઈ બાજુ જઈએ છીએ ને કેમ રેડી થયા છે એ. ત્યાં સુધી bye, take care and like, share and subscribe.